નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આપના ઘણા દુકાનદારને કમેન્ટ આવી હતી વોટ્સઅપમાં કે આ જે સાઇટ છે ઓપન નથી થતી. તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો, એક એરર આવી જાય છે કે internal server error has occupied. Okay, તો મિત્રો, આ એરર ક્યારે આવતી હોય છે એના વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો, હું તમને એક માહિતી આપી દઉં કે જ્યારે પણ આપણે લોગિન કરીએ છીએ ત્યારે આપણે લોગિન બાદ 5થી 6 કે 10 મિનિટ સુધી જ્યારે આપણે લોગિનમાં કોઈ કામ નથી કરતા, દાખલા તરીકે કૂપન કાઢી છે આપણે એક, ઓકે, ત્યારબાદ આપણે સમથિંગ 10-15 મિનિટ સુધી આપણે કમ્પ્યુટરમાં કોઈ કામ નથી કરતા, ત્યારબાદ આપણે જ્યારે બિલ પ્રિન્ટ પર ક્લિક કરીને કૂપન કાઢવા જઈએ છીએ તો આ રીતનો એક મેસેજ આવી જાય છે. તો મિત્રો, આનો મતલબ એવો છે કે જે આપનું જે સિઝન છે એ એક્સપાયર થઈ ચૂકી છે, એટલે જે આપનું છે એ લોગઆઉટ થઈ ચૂક્યું છે આપનું ઈએફપીએસ. તો મિત્રો, આ એરર જેને પણ આવતી હોય, ઓકે, તો સૌથી પહેલાં તો અહીંયા તમે જોઈ શકો છો, આ આપનું એડ્રેસ છે efps.gujarat.government.in. Okay, તો મિત્રો, આ જે એની પાછળનું જે બધું જ છે એ તમારે કાઢી નાખવાનું છે. ઓકે, તો આપણે આ સાઇટ આપણી efps.gujarat.gov.in, આટલી જ સાઇટ આપણે અહીંયા લખવાની છે. ત્યારબાદ આપણે અહીંયાથી એન્ટર લગાવવાનું છે. મિત્રો, જેવું તમે એન્ટર લગાવશો આપણી સાઇટ અહીંયાથી ઓપન થઈ જશે. મિત્રો, આ રીતની જો એરર આવતી હોય, ઘણા દુકાનદારો એવું કરતા હોય છે કે અહીંયાથી ડાયરેક્ટ ઈએફપીએસ લખતા હોય છે અને અહીંયા જે એમની ઉપર આવી જતું હોય છે આ રીતે, તો એના ઉપર જ ક્લિક કરી દેતા હોય છે, જેથી કરીને આ રીતની એરર આવતી હોય છે. તો જેમણે પણ આ રીતની એરર આવતી હોય તો સમથિંગ આ જે પાછળનું છે એ કાઢીને અને એન્ટર કરશો એટલે તરત જ સાઇટ ઓપન થઈ જશે. મિત્રો, આ સાઇટને સેવ પણ તમે કરી શકો છો, જેથી કરીને જ્યારે પણ તમે ડાયરેક્ટ બ્રાઉઝર ઓપન કરો તો આ જ સાઇટ ઓપન થાય. તો અહીંયાથી તમે સિમ્પલી આપણે જોઈએ કે એના માટે અહીંયાથી ત્રણ ડોટ પર ક્લિક કરવાનું છે. અહીંયા સેટિંગમાં જવાનું છે તમારે. સેટિંગમાં જઈને અહીંયા તમે જોઈ શકો છો ઓન સ્ટાર્ટઅપનો ઓપ્શન છે, એના પર ક્લિક કરી અને અહીંયા તમારું મારી અહીંયા એક સાઇટ એડ થયેલી છે, આપણે અહીંયા રિમૂવ કરી દઈએ. ઓકે, તો અહીંયા તમને આ રીતનું કોઈ પણ ઓપ્શન નહીં દેખાય. ઓકે, તો અહીંયા તમને અહીંયા એકદમ છેલ્લો ઓપ્શન છે open a specific page or set page, એના પર ક્લિક કરી યુઝ કરંટ પેજ પર ક્લિક કરી લેવાનું છે. ઓકે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણી સાઇટ હતી તે અહીંયા એડ થઈ ચૂકી છે. હવે જ્યારે પણ તમે આ બ્રાઉઝર બંધ કરી અને ફરીવાર ઓપન કરશો એટલે ડાયરેક્ટ જ જે સાઇટ છે એ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે સાઇટ નાખવાની પણ ઝંઝટ નથી. ઓકે, તો આ રીતે તમે ક્રોમમાં સેટિંગ કરી શકો છો અને તમે મોઝિલામાં પણ આ જ રીતે સેટિંગ કરી શકો છો. મોઝિલા બ્રાઉઝર જે હોય છે એમાં પણ તમે ફાયરફોક્સમાં પણ આ રીતે સેટિંગ કરી શકો છો. સૌથી પહેલાં તો તમારે ઈએફપીએસની સાઇટ ઓપન કરી લેવાની છે. Okay, efps.gov.in. Okay, આ તમે સાઇટ જોઈ શકો છો efps.gujarat.gov.in. Okay, એને એન્ટર કરી તમારે સિમ્પલી ઓપન કરી લેવાની છે. ઓકે, ઓપન કર્યા બાદ અહીંયા તમારે થ્રી ડોટ છે, અહીંયા ત્રણ લીટા છે. ઓકે, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા સેટિંગનો ઓપ્શન મળશે, એના પર ક્લિક કરવાનું છે.
સેટિંગના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ હવે તમે અહીંયા જોઈ શકો છો કે એક હોમનો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, હોમના પેજ પર ક્લિક કર્યા બાદ અહીંયા જોઈ શકો છો કે ફાયરફોક્સ હોમ ડિફોલ્ટ લખેલું છે. ઓકે, તો એના પર તમારે ક્લિક કરી કસ્ટમ યુઆરએલ પર ક્લિક કરવાનું છે અને યુઝ કરંટ પેજ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા જુઓ તમે, સાઇટ આવી ગઈ આપણી. આ સાઈડ આવ્યા બાદ આપણે અહીંયાથી હવે એને ક્લોઝ કરી લઈશું. આપણું સેટિંગ અહીંયા પણ થઈ ગયું છે. જ્યારે પણ તમે મોઝિલા કે ફાયરફોક્સ બ્રાઉઝર ઓપન કરશો ત્યારે સીધી આપણી સાઇટ અહીંયા ઓપન થઈ જશે. ઓકે, તમારે ફક્ત લોગિન કરી આઈડી પાસવર્ડ નાખી અંદર તમારે જતું રહેવાનું છે. તો આ રીતે મિત્રો, ઘણા આપણા દુકાનદારની કમેન્ટ આવતી હતી એટલા માટે સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.